નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો જે સમાચાર સામે આવ્યા છે, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ બાદ રોગચાળાની દહેશત જોવા મળી છે. શહેરના ગણપતિ ફાટસર વિસ્તારમાં વીસથી વધુ ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. ડેન્ગ્યુ ઉપરાંત મલેરિયા, શરદી, તાવ, ઉધરસ જેવા રોગોએ પણ માથું ઉંચક્યું છે. સ્થાનિક લોકોએ તંત્રને જાણ કરી, પરંતુ તંત્ર દ્વારા દવા છંટકાવવાની તેમજ ફોગિંગની કામગીરી કરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરી કામગીરી કરવા માટે અનેક લોકોએ તંત્ર પાસે માંગ કરી છે. તો બીજી તરફ નગરપાલિકા તંત્ર દ્વારા ફિલ્ટર વગરનું પાણી વિતરણ કરવામાં આવતા પાણીજન્ય રોગોએ પણ માથું ઉંચક્યું છે. તો સુરેન્દ્રનગરમાં વરસાદ બાદ રોગચાળો ફાટી નીકળ્યો છે. રોગોમાં ડેન્ગ્યુ ઉપરાંત મલેશિયા મલેરિયા, શરદી, તાવ, ઉધરસ જેવા રોગો જોવા મળ્યા છે. સ્થાનિક લોકોએ તંત્રને જાણ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા દવા છંટકાવની તેમજ ફોગિંગની કામગીરી ન કરવામાં આવતા રોગચાળો ફાટ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, જ્યારે રોગચાળાની દહેશત હતી ત્યારે ફોગિંગ માટેની કામગીરી માટે તંત્રને જાણ કરવામાં આવી હતી. તંત્રની નિષ્કાળજીને કારણે આ પરિણામ આવ્યું છે. શું છે વધુ માહિતી?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે વરસાદ વરસ્યો છે, પરંતુ જે વરસાદી પાણીનો શહેરી વિસ્તારોમાંથી નિકાલ થવો જોઈએ તે થયો નથી. ચારેકોર ગંદકીનું સામ્રાજ્ય છે, જેને લઈને હવે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના લોકો રોગચાળાની પીડામાં જે સપડાઈ ગયા છે. ત્યારે સુરેન્દ્રનગરનો ગણપતિ ફાટસર વિસ્તાર આવેલો છે, ત્યાં એક સાથે વીસ થી વધુ ડેન્ગ્યુના કેસો દાખલ થયા છે, જેમાં મોટા ભાગના નાના બાળકો છે. ઉલ્લેખનીય છે કે આ ઉપરાંત પાણીજન્ય રોગચાળાએ પણ માથું ઉચક્યું છે. મેલેરિયા, ડેન્ગ્યુ, તાવ આવો, શરદી ઉધરસના કેસોની સંખ્યામાં પણ વધારો થયો છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં છે ત્યારે આજે વહેલી સવારથી લઈ અત્યાર સુધીમાં આઠસો જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ ચૂકી છે. હજુ પણ દર્દીઓની સંખ્યા દવા લેવા માટે આવી રહી છે. ઉલ્લેખનીય છે કે તંત્રને ગણપતિ ફાટસર વિસ્તાર હોય, એસી ફૂટના સ્થાનિક રહીશો હોય કે જે વિસ્તારોમાં સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયેલા હોય, તેમના દ્વારા નગરપાલિકા અને વહીવટી તંત્રને રજૂઆત કરવામાં આવી હતી અને વરસાદી પાણીનો નિકાલ થાય તે અંગેની રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને પણ સ્થાનિક લોકોએ આ મુદ્દે રજૂઆત કરી હતી, પરંતુ આ રજૂઆત કોઈ ધ્યાને ન લેવાતા હાલમાં પણ સુરેન્દ્રનગરની ગણપતિ ફાટસર વિસ્તારની સોસાયટી, એસી ફૂટ રોડની સોસાયટી, વઢવાણ વિસ્તારોમાં આવેલા અનેક વિસ્તારો, શેરી ગલીઓમાં ઢીચણ સમાણા પાણી ભરાયેલા છે, જેને લઈને રોગચાળાની દહેશત છે તે સર્જાઈ ગઈ છે. પાણી પણ ફિલ્ટર વગરનું નગરપાલિકા દ્વારા હાલની પરિસ્થિતિ મુજબ શહેરી વિસ્તારોમાં આપવામાં આવી રહ્યું છે, જેને લઈને મેલેરિયા જેવા રોગોએ પણ માથું ઉચક્યું છે. ઉલ્લેખનીય છે કે રોગચાળો ફાટી નીકળતા સરકારી ઉપરાંત ખાનગી હોસ્પિટલોમાં પણ દર્દીઓની લાંબી કતારો લાગતી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તંત્ર દ્વારા આટલા બધો રોગચાળો ફાટી નીકળ્યો છતાં પણ હજુ સુધી ફોગિંગ તેમજ દવા છંટકાવની કામગીરી અથવા તો મેલેરિયા અને ડેન્ગ્યુ વિભાગની ટીમોની નિમણૂક પણ શહેરી વિસ્તારોમાં નથી કરવામાં આવી, જેને લઈને શહેરી વિસ્તારના લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. માંદગીના ખાટલા હાલમાં હોસ્પિટલે હોસ્પિટલે જોવા મળી રહ્યા છે, ઘરોમાં પણ જોવા મળી રહ્યા છે અને ગણપતિ ફાટસર વિસ્તારમાં તો આજે સવારથી લઈ અત્યાર સુધીમાં વીસ જેટલા ડેન્ગ્યુના પોઝિટિવ કેસો દાખલ થતા હાલમાં ત્યાંના સ્થાનિક લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. જી,
ફઝલ, આ જે બીમારીના આંકડા છે તે સામે આવતા હવે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે? કારણ કે હજુ પણ આખો મહિનો વરસાદની જે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે.
ખાસ કરીને તંત્ર દ્વારા અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની દવા છંટકાવ, ફોગિંગ તેમજ અન્યત્ર કોઈ પાણી નિકાલની કામગીરી ન કરવામાં આવતા જ સુરેન્દ્રનગર શહેરના વિવિધ વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યા હોવાના બનાવો છે તે સામે આવ્યા છે. આજે વીસ થી વધુ કેસો માત્ર ગણપતિ ફાટસર વિસ્તારમાં ડેન્ગ્યુના દાખલ થયા છે. જો કે સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા આ મુદ્દે અધિક કલેક્ટરને ફોન કરી અને જાણકારી આપવામાં આવી છે અને તાત્કાલિક દવા છંટકાવ, ફોગિંગની કામગીરી તેમજ વરસાદી જે પાણી ભરાયા છે તેનો નિકાલ કરવાની માંગણી ટેલિફોનિક રીતે અધિક કલેક્ટર સમક્ષ કરવામાં આવી છે. જો કે હાલ સુધી કોઈ ત્યાં ટીમો નથી પહોંચી, નગરપાલિકાની ટીમો, વહીવટી તંત્રની ટીમો નથી પહોંચી. હજુ પણ ત્યાં પાણી ભરાયેલા છે, ગંદકી ઠેર ઠેર જગ્યાઓ ઉપર જોવા મળી રહી છે. ત્યારે હવે આ જે કામગીરી છે તે સત્વરે પૂરી કરવામાં આવે અને રોગચાળો જે ડામવાનો પ્રયાસ છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે તેવી સ્થાનિક લોકો દ્વારા પણ તંત્ર સામે માંગણી કરવામાં આવી રહી છે. જી.
ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપ.